જામનગર જિલ્લાના જામજોધપુરના સિદસર ઉમિયાધામ ખાતે આજથી શ્રી શતાબ્દી મહોત્સવ શરૂ. જામજોધપુરના સિદસર ખાતે આજથી શતાબ્દી મહોત્સવની શરૂઆત થઈ છે. 5 દિવસ સુધી અહીં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. રાજ્યના મુખ્ય પ્રધાન ઉમિયાધામ ખાતે શતાબ્દી મહોત્સવમાં આપશે હાજરી. ઉમિયા મંદિર ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દેશ વિદેશમાં વસતા પાટીદાર સમાજના આગેવાનો શતાબ્દી મહોત્સવમાં હાજરી આપશે. જામનગર જિલ્લાના જામજોધપુરના સિદસર ઉમિયાધામ ખાતે આજથી શ્રી શતાબ્દી મહોત્સવ શરૂ. જામજોધપુરના સિદસર ખાતે આજથી શતાબ્દી મહોત્સવની શરૂઆત થઈ છે. 5 દિવસ સુધી અહીં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. રાજ્યના મુખ્ય પ્રધાન ઉમિયાધામ ખાતે શતાબ્દી મહોત્સવમાં આપશે હાજરી. ઉમિયા મંદિર ખાતે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું તેમજ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દેશ વિદેશમાં વસતા પાટીદાર સમાજના આગેવાનો શતાબ્દી મહોત્સવમાં હાજરી આપશે.